નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે મહાન વ્યક્તિનું નિધન, ન રહ્યો દેશનો અવાજ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારતમાં રેડિયોનું પર્યાવરણ ગણાતા ભેટ રેડિયો ઉદ્ઘોષક અમિત સાયાણીનું નિધન થયું છે. જ્યાં મિત્રો, વધુ જણાવી દઈએ કે તેઓ એકાણું વર્ષના હતા અને તેમના પુત્ર રાજીલ સાયાણીએ આ માહિતી આપી હતી. જ્યાં મિત્રો, વધુ તેમને એ પણ જણાવી દઈએ કે ભારતમાં રેડિયોનું લોકપ્રિય બનાવનાર સૌથી પહેલા વ્યક્તિનું તેનું નામ ગર્વથી લેવાય આવે છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેમની શૈલી અને અવાજની નકલ કરીને અનેક લોકો મોટા એનાઉન્સર બન્યા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.